ક્યારે એવું લાગ્યું છે કે જીવન બસ ચાલ્યા જ કરે છે, પણ ક્યાં જાય છે એની કોઈ ખબર જ નથી? જો આવું લાગતું હોય તો આ સમજૂતી બિલકુલ કામની છે. ચાલો આપણે દ ગ્રોથ બ્લૂપ્રિન્ટ નામના એક ફ્રેમવર્કને સમજીએ. આજના આટલા ઝડપી સમયમાં સાચી દિશા શોધવામાં આ ખરેખર મદદ કરી શકે છે. આપણામાંથી ઘણા બધા લોકો સાથે આવું થતું હોય છે, ખરું ને? જીવન જાણે કે ઓટોપાયલટ મોડ પર ચાલતું હોય. સવારે ઉઠવાનું, કામે જવાનું, પાછા આવવાનું અને બસ, એ જ રૂટીન ફરીથી. આ ચક્રમાં આપણે કોઈ નિર્ણય નથી લેતા, બસ જે થાય એના પર રિએક્ટ કરતા રહીએ છીએ. પણ સવાલ એ છે કે આવું થાય છે કેમ? તો આ ઓટોપાયલટ મોડ પાછળનું કારણ શું છે? વેલ, આ સ્રોત પ્રમાણે એવી પાંચ સામાન્ય ભૂલો છે જે આપણને જાણી જોઈને આગળ વધતા રોકે છે. અને મજાની વાત એ છે કે આ એવી આદતો છે જે કદાચ આપણે અજાણતા જ પાડી લીધી હોય. તો ચાલો જોઈએ કે આ ભૂલો કઈ છે. અને આ ભૂલો એવી છે ને જે કદાચ આપણે બધા ક્યારેક ને ક્યારેક તો કરીએ જ છીએ. જેમ કે ઓટો પાયલોટ પર જીવવું, એટલે કે બસ રિએક્ટ કરવું, એક્ટ નહીં. પછી પેલું પરફેક્શનનું ભૂત, બધું એકદમ પરફેક્ટ કરવાની લાયમાં ક્યારે શરૂઆત જ ન કરવી. અને હા, સૌથી મોટી ભૂલ, એટલા મોટા ગોલ બનાવી દેવા કે શરૂઆતના 2-4 દિવસના જોશ પછી બધું ઠપ અને આપણે હાર માની લઈએ. તો આનો ઉપાય શું છે? અહીંયા છે ને આખો ખેલ માઇન્ડસેટ શિફ્ટનો છે. આપણે પરફેક્શન પાછળ નથી ભાગવાનું, પણ પ્રોગ્રેસ પર ફોકસ કરવાનું છે. મતલબ કે વાત સંપૂર્ણ બનવાની નથી, પણ દરરોજ થોડુંક, જરાક પણ આગળ વધવાની છે. આ એક નાનકડો ફેરફાર જ નિરાશાને હટાવીને ઉત્સાહ ભરે છે અને આ જ મોમેન્ટમ ટકાવી રાખવા માટે જરૂરી છે. ઓકે, તો આ બધી ભૂલોમાંથી બહાર કેવી રીતે નીકળવું? ચાલો, હવે સીધા સોલ્યુશન પર આવીએ. આ સ્ત્રોત આપણને એક ગ્રોથ બ્લૂપ્રિન્ટ આપે છે. આ એક એવું માળખું છે જે ચાર મજબૂત પાયા પર ઊભું છે અને તે આપણને આમ તેમ ભટકતી હાલતમાંથી બહાર કાઢીને લિટરલી જીવનનું સ્ટિયરિંગ આપણા હાથમાં લેતા શીખવે છે. જો, આ બ્લૂપ્રિન્ટનો મૂળ વિચાર જ એ છે કે આજની દુનિયામાં જ્યાં કશું જ નક્કી નથી, એક જ વસ્તુ નક્કી છે અને એ છે અનિશ્ચિતતા. આવા સમયમાં સતત ગ્રોથ કરવો એ કે સફળતા માટે નહીં, પણ ટકી રહેવા માટે જરૂરી છે. સાચું કહું તો આ એક સર્વાઈવલ સ્કિલ બની ગઈ છે. આખું માળખું ચાર મુખ્ય પિલર્સ એટલે કે સ્તંભો પર ટકેલું છે. આ ચારે સાથે મળીને આપણને આગળ વધવાની તાકાત આપે છે. તો ચાલો, એક પછી એક આ ચારે પિલર્સને ઊંડાણથી સમજીએ. સૌથી પહેલો પિલર છે ઇન્ટેન્શનાલિટી, એટલે કે ઈરાદાપૂર્વકતા. આનો એકદમ સીધો સાદો અર્થ છે, કંઈ પણ કરતા પહેલા પોતાની જાતને પૂછવું, ભાઈ, આ હું શા માટે કરી રહ્યો છું? જ્યારે આપણું કેમ એટલે કે વાય ક્લિયર હોય ને, ત્યારે જ આપણા કામમાં એક દિશા અને દમ આવે છે. એ આપણા દરેક એક્શનને એક પર્પઝ આપે છે.
બીજો પિલર છે સેલ્ફ અવેરનેસ, એટલે કે સ્વજાગૃતિ. આ ખાલી પોતાની જાતને ઓળખવા પૂરતું નથી, એનાથી પણ ઊંડું છે. આપણી તાકાત શું છે, આપણને કઈ વાતથી ગુસ્સો આવે છે અને આપણા બ્લાઇન્ડ સ્પોટ્સ કયા છે, એવી કઈ બાબતો છે જે આપણે જોઈ જ નથી શકતા, આ બધું સમજવું. એક રીતે કહીએ તો આ આપણું ઇન્ટરનલ જીપીએસ છે, જે આપણને સાચા રસ્તે રાખે છે. ત્રીજો અને ખૂબ જ પાવરફુલ પિલર છે એડેપ્ટેબિલિટી, એટલે કે અનુકૂલન ક્ષમતા. અહીં ફરીથી આખો ખેલ માઇન્ડસેટનો છે. ચેલેન્જીસને પ્રોબ્લેમ તરીકે નહીં, પણ કંઈક નવું શીખવાની અને જૂની આદતોમાંથી બહાર નીકળવાની એક તક તરીકે જોવાની છે. જ્યારે આવું કરીએ ને, ત્યારે દરેક ઠોકર એક પાઠ બની જાય છે, ફેલિયર નહીં. અને હવે ચોથો ફાઇનલ પિલર, ઇન્ટિગ્રેશન, એટલે કે એકીકરણ. આ કદાચ સૌથી અગત્યનું સ્ટેપ છે. અહીંયા આપણે પેલા ત્રણેય પિલર્સ, ઇન્ટેન્શનાલિટી, સેલ્ફ અવેરનેસ અને એડેપ્ટેબિલિટી ને અલગ અલગ નથી રાખવાના. એને ભેગા કરીને આપણી ડેલી લાઈફનો, આપણી આદતનો એક હિસ્સો બનાવી દેવાના છે. સિમ્પલ શબ્દોમાં કહીએ તો નોલેજને હેબિટમાં કન્વર્ટ કરવાની પ્રોસેસ છે આ. ઓકે, થિયરી તો બધી સમજાઈ ગઈ, પણ આને પ્રેક્ટિકલમાં કેવી રીતે લાવવું? તો સારા સમાચાર એ છે કે આ બ્લુપ્રિન્ટ આપણને એકદમ ક્લિયર 5 સ્ટેપનો એક્શન પ્લાન પણ આપે છે, જેથી આ બધી વાતો ખાલી દિમાગમાં કે કાગળ પર જ ન રહી જાય. આ પ્લાન કેટલો પ્રેક્ટિકલ છે એ જુઓ. સ્ટેપ 1, તમારો નોર્થ સ્ટાર નક્કી કરો, એટલે કે તમારા ત્રણ સૌથી મોટા શા માટે લખી નાખો. સ્ટેપ 2, મોટા ગોલ્સને નાના નાના માઇક્રો ગોલ્સમાં તોડી નાખો, રોજની નાની નાની જીત. સ્ટેપ 3, રોજ થોડો સમય કાઢીને વિચારો કે આજે શું શીખવા મળ્યું, શું ફીલ થયું. સ્ટેપ 4, બીજા પાસેથી ફીડબેક લો અને એના પર કામ કરો. અને સ્ટેપ 5, સૌથી અગત્યનું, એક ગ્રોથ રિચ્યુઅલ બનાવો, એકદમ સિમ્પલ રોજિંદી આદત. અને આ બધાનો સાર શું છે ખબર છે? કે નાના નાના ફેરફારો જ ભેગા થઈને મોટું પરિણામ આપે છે. આને કમ્પાઉન્ડિંગ ઇફેક્ટ કહેવાય. જેમ પેલું કહેવાય ને, ટીપે ટીપે સરોવર ભરાય, બસ એ જ રીતે રોજની નાની નાની સારી આદતોથી જીવનમાં એટલો મોટો બદલાવ આવી શકે છે જેની આપણે કલ્પના પણ ન કરી હોય. તો આ આખી વાતનો નિચોડ શું? આ ગ્રોથ બ્લુપ્રિન્ટનો ફાઇનલ ટેકઅવે શું છે? આ બધું જાણીને હવે કરવાનું શું છે? આ સ્રોતમાં કહ્યું છે એમ, આ કોઈ પુસ્તક કરતાં ઘણું વધારે છે. આ એક અરીસો છે, એક ગાઈડ છે અને એક ટૂલકિટ છે. મતલબ કે આ ખાલી વાંચીને મૂકી દેવાની વસ્તુ નથી, આ તો વાપરવા માટેનું એક સાધન છે, જે પહેલાં તો આપણને આપણી સાચી ઓળખ બતાવે છે અને પછી આગળનો રસ્તો પણ.
ટૂંકમાં કહીએ તો મેસેજ એકદમ ક્લિયર છે: ભટકવાનું બંધ કરો અને સુકાન સંભાળો. જીવનની ગાડીને ઓટો પાયલટ પર ચાલવા દેવાને બદલે એનું સ્ટિયરિંગ પોતાના હાથમાં લો. હવે રિએક્ટ નહીં, એક્ટ કરવાનો સમય છે. અને આ આખી વાત આપણને એક સવાલ પર લાવીને મૂકી દે છે. ઈરાદાપૂર્વક જીવનનું સુકાન સંભાળવા માટે આજથી જ એવું કયું એક નાનું, એકદમ નાનું માઇક્રો ગોલ રાખી શકાય? એ પહેલું પગલું કયું હોઈ શકે જે આખી જર્નીની શરૂઆત કરે?